Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઘરે જ પરફેક્ટ માપ સાથે બજાર કરતાં પણ સરસ ગોળ કેરીના અથાણાનો મસાલો, જે આ રીતે બનાવી તમે એકદમ ઝટપટ એમાંથી ગોળ કેરીનું અથાણું તૈયાર કરી શકો છો. બજારના મોંઘા મસાલાને પણ ટક્કર મારે એવો ઓછા ખર્ચમાં સરળ રીતે આ મસાલો ઘરે જ બનાવીશું, જેનાથી અથાણું પણ એટલું ટેસ્ટી બનશે કે તમે ખાતા રહી જશો અને દર વર્ષે આ જ માપથી આ મસાલો બનાવી એમાંથી તમે અથાણું બનાવતા થઈ જશો. તો ચલો આ ગળિયા અથાણાનો એટલે કે ગોળ કેરીના અથાણાનો મસાલો કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક નાના પેનમાં આપણે 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું સિંગ તેલ લઈશું અને જ્યાં સુધી ધુમાડો ના નીકળે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ તેલને ગરમ થવા દઈશું. અથાણા માટે હંમેશા સિંગ તેલ કા સરસિયાનો જ ઉપયોગ કરવો. તો તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે એમાં 2 કે 4 આપણે રાઈના કે પછી મેથીના કુરિયા ઉમેરી જોઈશું કે તરત ઉપર આવે છે કે નહીં. તો અહીંયા જુઓ તમે, તરત જ કુરિયા આપણા ઉપર આવી ગયા છે, મતલબ કે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને આ તેલને આપણે ઠંડુ થવા દઈશું. તો તેલ આપણું જ્યાં સુધીમાં ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એના માટે એક કડાઈમાં આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 80 ગ્રામ જેટલું અને ટેબલ સ્પૂનમાં જુઓ તો 4 ટેબલ સ્પૂન જેટલું મીઠું લઈશું અને એકદમ ધીમા તાપે 2 મિનિટ આપણે આ મીઠુંને શેકી લઈએ, જેથી એની અંદર જે કંઈ પણ ભેજ રહેલો હોય એ નીકળી જાય. આ મીઠું તમે એમને એમ શેક્યા વગર તડકે તપાવી લઈ લેશો તો પણ વાંધો નથી અને તડકે નહીં તપાવો તો પણ ચાલશે. અથાણું આપણે એમ આખા વરસ માટે જ વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય છે, એટલે જેટલું ધ્યાન વધારે રાખો એટલું સારું રહેશે. અને જે રાઈ મેથીના કુરિયા આપણે આગળ મસાલામાં વાપરવાના છે એ હું તાજા જ અત્યારે લાવી છું, જેથી એને હું શેકીને નહીં વાપરું. જો તમે ગયા વર્ષના જૂના વધેલા રાઈ મેથીના કુરિયા વાપરવાના હોય તો એકવાર તમારે તડકે તપાવી લેવા કાં તો ધીમા તાપે એકાદ 2 મિનિટ એને શેકીને ઠંડા કરીને પછી જ વાપરવા. તો અહીંયા સતત હલાવતા રહીને 2 મિનિટ મેં મીઠુંને સરસ શેકી લીધું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને એક પ્લેટમાં કાઢી ટોટલી આપણે એને ઠંડુ થવા દઈશું. હવે આપણે એક મોટા મિક્સર જારમાં 2 કપ જેટલા એટલે કે 200 ગ્રામ જેટલા રાઈના કુરિયા લઈશું. આજે મારો 1 કપ છે એ 200 mlનો છે અને 1 કપ રાઈના કુરિયા ગ્રામમાં 100 ગ્રામ થાય છે. ટોટલ આપણે 2 કપ એટલે કે 200 ગ્રામ લીધા છે. એને એકવાર આપણે પલ્સ મોડ પર અધકચરા કરી લઈએ અને હવે એક થાળામાં આપણે એને કાઢી લઈશું. મિક્સરને તમે પલ્સ મોડ પર ખાલી 2-3 વાર ચલાવશો એટલે સરસ અધકચરા આપણા જે કુરિયા છે એ આ રીતના થઈ જશે. એકદમ એનો પાવડર નથી કરવાનો. સેમ એ જ મિક્સર જારની અંદર આપણે 1 કપ એટલે કે ગ્રામમાં 120 ગ્રામ જેટલા મેથીના કુરિયા લઈશું અને એને પણ આપણે અધકચરા કરીને સેમ એ જ થાળાની અંદર કાઢી લઈશું. જે રાઈના કુરિયા લેતા હોય એનાથી અડધા મેથીના કુરિયા લેવાના છે. 2 કપ રાઈના લીધા હતા તો 1 કપ આપણે મેથીના લીધા છે. હવે સેમ મિક્સર જારમાં 3/4 કપ એટલે કે પોણો કપ જેટલા, ગ્રામમાં જુઓ તો 70 ગ્રામ જેટલા ધાણાના કુરિયા લીધા છે. એને પણ આપણે અધકચરા કરીને એ જ થાળામાં લઈ લઈશું. ગળિયા અથાણામાં ખાસ ધાણાના કુરિયા ચોક્કસથી એડ કરવા.
સેમ મિક્સર જારમાં 1/4 કપ એટલે કે 25 ગ્રામ જેટલી લીલી વરિયાળી એડ કરીશું અને એને પણ અધકચરી ક્રશ કરીને આપણે એ જ થાળામાં લઈ લઈશું. અને વરિયાળી જે છે આપણે ડાયરેક્ટ જ ક્રશ કરવાની છે, પલ્સ મોડ પર એ અધકચરી નહીં થાય. હવે આમાં 1 ટેબલ સ્પૂન આપણે હિંગ ઉમેરવાની છે. હવે જે તેલ ગરમ કર્યું હતું એ તેલ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે અને હજી પણ થોડું ગરમ જ છે, તો આપણે આ રીતના થોડું તેલ ગરમ હોઈને જ મસાલામાં ઉમેરી દઈશું. એકદમ ગરમ ગરમ તેલ નથી ઉમેર્યું, થોડુંક જ ગરમ છે. હવે આપણે ચમચાથી બધું જ આપણે મિક્સ કરી લઈએ. આ ગળિયા અથાણાનો મસાલો છે એટલે એમાં ધાણાના કુરિયા ખાસ ઉમેરવામાં આવે છે, એનાથી અથાણાનો સ્વાદ અને સુગંધ એકદમ સરસ આવે છે. જ્યારે જે આપણે ખાટું અથાણું બનાવીએ એમાં બસ આપણે રાઈ મેથીના જ કુરિયા ઉમેરતા હોય છે. તો ઢાંકીને એને રહેવા દઈશું. તો ટોટલ 10 મિનિટ મેં ઢાંકીને આને રહેવા દીધું છે. હવે આપણે એની અંદર 10 મિનિટ પછી 1 ટેબલ સ્પૂન જેટલા આખા જે કાળા મરી આવે એ ઉમેરીશું. સાથે જ 2 ચમચી એટલે કે 2 ટીસ્પૂન હળદર ઉમેરવાની છે. હવે એમાં 100 ગ્રામ જેટલી ઠળિયા કાઢીને લાંબી સમારેલી ખારેક ઉમેરીશું. આ ખારેક જ્યારે અથાણામાં સમય જતાં ફૂલી જશે ત્યારે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અત્યારે ભલે તમને સૂકી અને કડક લાગતી હશે, પણ આ ખારેક તમે એમાં ચોક્કસથી ઉમેરી જોજો. જે મીઠું શેકીને રાખ્યું હતું એ પણ સરસ ઠંડુ થઈ ગયું છે, તો એ આપણે ઉમેરી દઈએ. હવે એમાં આપણે 1 કપની ઉપર 1/4 કપ જેટલું એટલે કે 1.25 કપ જેટલું, ગ્રામમાં જુઓ તો 100 ગ્રામ જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. સાથે જ 1/3 કપમાં થોડું ઓછું એટલે કે 3થી 3.5 ટેબલ સ્પૂન જેટલું તીખું જે લાલ મરચું આવે એ ઉમેરીશું. હવે આપણે હાથથી જ બધી જ વસ્તુને સરસ મસળીને મિક્સ કરી લઈશું. ખાસ તમારા જે હાથ હોય એ કોરા હોય એનું ધ્યાન રાખવાનું છે, ભીના ના હોવા જોઈએ. તો બધું જ સરસ 2થી 3 મિનિટ મસળી મસળીને મેં મિક્સ કરી લીધું છે અને તમે જોઈ જ શકો છો એકદમ સરસ લાલ ચટક આ મસાલાનો કલર આવ્યો છે, બિલકુલ જે બજારમાં મળતો હોય એ જ રીતનો. તો 2 કિલો કેરી માટે આ મસાલો જે છે પરફેક્ટ માપથી બનાવ્યો છે અને આપણે આગળ એને માપીને પણ જોઈએ કે કેટલો બન્યો છે. તો માપવા માટે અહીંયા મેં એક વેઇટ સ્કેલ લઈ લીધું છે અને આપણે પહેલાં ઓન કરી દઈએ અને એના ઉપર આપણે એક બાઉલ મૂકી દઈશું અને જે બાઉલનું મેઝરમેન્ટ છે આપણે પહેલાં માઇનસ કરીને કાઢી લઈએ. અને હવે બધો જ મસાલો આપણે આ બાઉલમાં એડ કરીને વજન કરી જોઈ લઈએ કે કેટલો થાય છે. તો આપણે જે બધી સામગ્રી લીધી એમાં ટોટલ 807 ગ્રામ જેટલું એટલે કે 800 ગ્રામ જેટલો આ મસાલો તૈયાર થયો છે. મતલબ જો 1 કિલો કેરી હોય તો 400થી 500 ગ્રામ મસાલો જોઈએ, એટલે 2 કિલો કેરી માટે આ મસાલો પરફેક્ટ તૈયાર થયો છે. અથાણા તો સિઝનમાં આપણે બનાવતા જ હોય છે, તો બજારના મોંઘા મસાલા લાવવાને બદલે એકવાર ઘરે જ આ રીતે આ મસાલો તૈયાર કરી એમાંથી ગળ્યું અથાણું ચોક્કસ બનાવજો. એટલું ટેસ્ટી બનશે કે તમે એનો સ્વાદ નહીં ભૂલો. અને આગળ હું તમારી સાથે આ જ મસાલો વાપરી ગોળ કેરીનું અથાણું પણ બનાવતા બતાવીશ. તો આ મસાલાની રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.